સિહોર પાસેના રાજપરા ખોડિયાર તળાવ પાસેથી મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ ઉંડવી ગામે રહેતા નિતેશ મકવાણા નામના યુવાનનો હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં એવું પણ જાણવા મળ્યું છે કે યુવાન સવારે હીરા ઘસવા ગયો હતો અને સાંજે તેનો મૃતદેહ મળી આવ્યો હોવાના, જેથી મોતનું કારણ અકબંધ. મૃતદેહને સિહોર સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો છે.
લેજો ને ભાઈ, હાલવા દો ને મેડમ.